હાય દોસ્તો, જય જવાહર, જય આદિવાસી. હું જાઉં છું બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં, પંકેશ રાઠવાની મુલાકાત કરશું આજે. તો દોસ્તો, પંકેશ રાઠવાની ટીમલી તો તમે બધા સાંભળેલી છે, પણ આજે એમની સ્ટુડિયોની મુલાકાતે જાઉં છું. એમનો સ્ટુડિયો તમને બતાડું છું અને મેં હો કંઈક રેકોર્ડિંગ કરવા જેવું લાગે તો કરીશ, તો રેકોર્ડિંગ હો તમને સંભળાવીશ. ત્યાં એવા સિંગર જોતર રાઠવા હો આવેલા છે, એમની હો મુલાકાત કરશું આપણે. અને દોસ્તો, વિડીયોમાં તમને મજા આવશે. ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો કરી લેજો, તમને નવા નવા વિડીયા જોવા મળશે. તો દોસ્તો, મેં જાઉં છું ને તમને કંઈથી જવાનું છે બતાડશી. પંકેશ રાઠવાના સ્ટુડિયો પર જવા હોય તો ઉમઠી છે એનું ગામ પંકેશ રાઠવાનું. દોસ્તો, બાબા રામદેવ સ્ટુડિયો હો કમ્પ્લીટ ચાલે છે અને જોરદાર ટીમ બી આવે છે એમની હો. અને આપણા હો ઘણા રેકોર્ડિંગ પંકેશ રાઠવાની કરેલા છે બાબા રામદેવ સ્ટુડિયોમાં. દોસ્તો, એવી ટીમલી નહીં કે આમ ચાલે છે એમની જો જોરદાર ટીમલી. હાલમાં વરસાદ જેવું નથી, પણ જોડે રેનકોટ લીધેલો છે મેં અને હાલમાં નીકળું છું હવે પંકેશ રાઠવાના સ્ટુડિયો પર. દોસ્તો, આગળ તમને મેં કંઈથી જવાનું છે બતાડીશ ને વિડીયો પર બન્યા રહેજો. હાય દોસ્તો, તો હું ઉમઠી રોડ પર આવી ગયો છું. આ છે કવાંટ રોડ, સીધો જાય છે ને આ બાજુથી વખતગઢ રોડ આવે છે. આપણે જવાનું અહીં સીધા ઉમઠી. તો દોસ્તો, આગળ હું તમને રસ્તો બતાડીશ. જોરદાર એક મોટો ડુંગર ચડીને જવાનું છે, એ ડુંગર હું તમને બતાવીશ, એ ડુંગર કેવો છે. અહીંથી આપણે સીધા સીધા જવાનું, પછી દોસ્તો, આ છે ડુંગર. ડુંગર તોડીને રસ્તો બનાવેલો છે અહીંયા ઉમઠી જવા માટે. દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. કઈ રીતે રસ્તો બનાવેલો છે તમને બતાવીશ અહીં. ને ઉપરથી ગામડાઓ દેખાશે દોસ્તો.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
હું આવી ગયો છે બડા પર. દોસ્તો, બડા પર તો કેટલું મસ્ત લાગે છે. જોરદાર વાયરો જાય છે ને મસ્ત પવન લાગે છે. પવન ભારી જાય છે. ગામડા તો નહીં દેખાતા, વાદળ આવેલું છે એટલે. આ એક ગામ દેખાય છે ખાલી, જામલી, જામલી, વગુદાન જામલી. દોસ્તો, આપણે આ રસ્તા પર ચડેલા અને આ મોટો ડુંગર છે. આ એક ભાઈબંધ આવે છે, આપણે પાડા લઈને આવેલો છે ચારવા માટે.
દોસ્તો, લીલો લીલો ચારો તો કેવો દેખાય છે, મસ્ત. હવે જાઉં છું મેં સ્ટુડિયો પર. દોસ્તો, અહીંથી ઉમઠી ગામ આવી ગયું છે. આવી ગયું છે આપણે પંકેશમાં જે વળંગ વળે છે ને એ રસ્તો આપણે વળવાનું છે અહીં. અને દોસ્તો, આ સીધો અહીંથી કવાંટો રસ્તો નીકળ્યા, આપણે વળવાનું છે અહીં. અહીં વળશું એટલે પંકેશ રાઠવાના. દોસ્તો, અહીંથી આ પેદલ આપણે અમારી આદિવાસી ભાષામાં કહે છે વાટ એમ કહે છે. આ વાટ પડે છે અહીંથી સીધા સીધા પંકેશ રાઠવાનું ઘેર દેખાય છે સામે, પેલું દેખાય છે ને એ ઘર છે. ચોમાસામાં તો મોટું સાધન નહીં જાય દોસ્તો, કાચો રસ્તો છે. હવે સ્ટુડિયો પર જઈને પંકેશ રાઠવાની મુલાકાત કરશું. દોસ્તો, મજા આવશે તમને વિડીયો જોઈને. તો જાઉં છું. હાય દોસ્તો, હું પોગી ગયો છું બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં અને એવા સિંગર જોતર રાઠવા બેહેલા છે અને પંકેશ રાઠવા હો અહીં બેહેલા છે, એમની મુલાકાત કરેલી. પછી સ્ટુડિયોમાં કંઈક કરશું. કેવો છે જોતર રાઠવા?
બસ.
પંકેશ રાઠવા?
બસ મજામાં મજામાં.
હવે દોસ્તો, વિડીયો જોજો. આ છે બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયો. તમને જોઈને મજા આવશે ને પંકેશ રાઠવા હો આપણી એમની કંઈક મુલાકાત કરશું અને જોતર રાઠવાની હું મુલાકાત કરશું. વિડીયોમાં બની રહેજો. હાય દોસ્તો, આ છે પંકેશ રાઠવા. પંકેશ રાઠવા, કેવું છે?
બસ મજામાં છે ઘનશ્યામભાઈ.
તો દોસ્તો, પંકેશ રાઠવા મજામાં છે ને હાલમાં સ્ટુડિયોમાં બેહેલા છે. તો દોસ્તો, એ એવા સિંગર હો છે પંકેશ રાઠવા અને બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોના માલિકો છે. તો દોસ્તો, સંગીત હો જાતે મારે છે અને મિક્સિંગ હો જાતે કરે છે અને એવા રેકોર્ડિંગ હો કોઈક ઓર્ડર મળે તો કરે છે. અને દોસ્તો, જેને રેકોર્ડિંગ કરવું હોય એ સંપર્ક કરી શકે છે ને આવી શકે છે. જોરદાર રેકોર્ડિંગ સ્ટુડિયો છે બાબા રામદેવ સ્ટૂડિયો ઊમઠી. તો દોસ્તો, તમે ટીમલી તો બધા સાંભળતા હશે બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોની. આપણી હો ઘણી ટીમલી છે.
પંકેશ રાઠવા એવા સિંગર હતા, જોરદાર સિંગર હશે એ કહેવાય. તો દોસ્તો, એમની 18-19માં ટ્રેન્ડિંગમાં જે ટીમલી ચાલતેલી, એમની જે ટીમલી ચાલેલી, સુપરહિટ નીકળેલી, એ ટીમલી સાંભળી લઈએ. પંકેશ, બે લાઈન સંભળાવો ગાવીને.
દોસ્તો, વિડીયો પૂરો જોજો. હું એ ટીમલીની બે લાઈન ગાઉં છું. તો દોસ્તો, આ હતી એ ટીમલી. એ 2019-20માં જોરદાર ચાલેલી. અને એના પાછળ એક બીજી ટીમલી હતી, એ ટાઈમે ખૂબ વાયરલ થયેલી. એની હું એક લાઈન ગાવીને સંભળાવું.
દોસ્તો, આ ટીમલી પંકેશ રાઠવાની સુપરહિટ નીકળેલી. એ ટાઈમ પર ઘણો ધૂમ મચાવતેલા એ પંકેશ રાઠવા એવા સિંગર આપણી જોડે બેહેલા છે. તો દોસ્તો,
ghanshyam rathva vlog ચેનલ નવી ચાલુ કરેલી છે, તો એને લાઈક, શેર અને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને એમાં નવા નવા વ્લોગ જોવા મળશે તમને. અને મને પહેલાં જેવો સપોર્ટ કર્યો એવો હમણાં પણ કરો દોસ્તો.
કરો.
મારી ચેનલ છે પંકેશ રાઠવા ઓફિશિયલ અને એમાં હવે ટીમલી આવશે, એટલે પહેલાં જેવો સપોર્ટ કર્યો હમણાં પણ કરજો દોસ્તો. અને રેકોર્ડિંગ કરવું હોય તમારે તો કોન્ટેક્ટ નંબર મળી જશે, ઘનશ્યામ જોડે છે, આ જોતર રાઠવા છે અને કોઈ બી જોડેથી મળી જશે. તમે કોન્ટેક્ટ કરીને આવી શકો છો.
ફોન કરીને આવી શકો બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. તો દોસ્તો, હાલમાં તો જોતરનું રેકોર્ડિંગ ચાલુ હતું, એ ચાલુ જ છે કહેવાય. તો દોસ્તો, હમણાં મેં રેકોર્ડિંગ કરવાનો હતો પણ હવે ટાઈમે વધારે થઈ જશે એટલે રેકોર્ડિંગ નહીં કરતો અને હવે જોતર રાઠવાની હો કંઈક મુલાકાત કરી લઈએ. હાય દોસ્તો, આ સેવા સિંગર જોતર રાઠવા.
હાય.
જોતર રાઠવા, કેવું છે?
બસ મજામાં.
જોતર રાઠવા મજામાં છે અને એ હો સ્ટુડિયોમાં છે. તો દોસ્તો, એમની હો ટીમલી ચાલેલી 2018-19માં જોરદાર ટીમલી ચાલેલી, એવા સિંગર આપણી જોડે છે જોતર રાઠવા. તો દોસ્તો, હાલમાં હો બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં એ રેકોર્ડિંગ કરેલા છે. એમની ટીમલી હો આવશે જોરદાર. દોસ્તો, એમને હો સપોર્ટ કરજો. એ હો ટીમલી રેકોર્ડિંગ કર્યા કરે છે અને નવી નવી ટીમલી એમની આયા કરે છે. તો દોસ્તો, જોતર રાઠવાની ટ્રેન્ડિંગમાં જે ટીમલી ચાલેલી, આપણે એમની હો બે લાઈન સાંભળી લઈએ.
હા.
નહીં. હાય દોસ્તો, તો એમને અમજ ગાવા થોડીક શરમ આવે છે એટલે માઉસમાં એ હો ગાવશે દોસ્તો.
લગન જોવા જઈ જાનું હાથમાં મોબાઈલ ટેન્શનમાં પડી રે. લગન જોવા જઈ જાનું હાથમાં મોબાઈલ ટેન્શનમાં પડી રે. લગન જોવા જઈ જાનું હાથમાં મોબાઈલ ટેન્શનમાં પડી રે. લગન જોવા જઈ જાનું હાથમાં મોબાઈલ ટેન્શનમાં પડી રે. આ હતી દોસ્તો, 2018-19માં અમે પહેલાં બજરંગ સ્ટુડિયોમાં કરતા હતા સુરેન્દ્ર રાઠવાની તઈ, અને કંઈથી થોડું થોડું કરતા જ આવ્યા અત્યાર સુધી.
જો રેકોર્ડિંગ તો ચાલુ જ છે એમને.
અને રેકોર્ડિંગ ચાલુ હતું હમણાં. અને ghanshyam rathva જે વ્લોગ ચેનલ ચાલુ કરી એને આગળ સપોર્ટ કરો અને અમને પણ કરો. અમારી Jotal Rathva official YouTube channel છે, એને બી સબસ્ક્રાઈબ કરો. અને આ બી નવી નવી ટીમલી આવશે.
આવતીકાલે જોરદાર એક ટીમલી
આવતીકાલે એક જોરદાર સોંગ મારું નવું આવવાનું છે, બેવફા સોંગ, કાલે જોવાનું ભૂલતા નહીં.
હાય દોસ્તો, તો જોતર રાઠવાની ટીમલી પણ સાંભળી લીધી આપણે.
પેલું જરીક કરી દે ને.
હવે બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આપણે જે ટ્રેન્ડિંગમાં 2024માં ધૂમ મચાવેલો એ ટીમલી તમને મેં ગાવીને સંભળાવશું.
હિન્દી કે જરીક પેલું ચાલે કે ચાલે કે નહીં?
હાય ફ્રેન્ડ્સ, આ છે બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટૂડિયો ઊમઠી. તો દોસ્તો, તમે કોન્ટેક્ટ કરી શકો અને રેકોર્ડિંગ કરવા હોય તો આવી શકો. તો દોસ્તો, જોરદાર ટીમલી આવે છે અને હાલમાં આપણે જે ટ્રેન્ડિંગમાં ચાલે છે ને એ ટીમલી બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોની તમને સાંભળાવું છું. તો દોસ્તો, મેં હો માઉસમાં જ ગાઉં છું, એમ રિયલી તો નહીં ગાવતો, માઉસમાં ગાઉં છું. તમને વોઇસ કેવો આવે છે બધી ખબર પડી જશે.
નાની નખરા તારા છોડ દે, મારી ભેગી ચાલ, તને ડીજેમાં ટીમલી રમાડો. નાની નખરા તારા છોડ દે મારી ભેગી ચાલ, તને ડીજે ટીમલી રમાડો. નાની નખરા તારા છોડ દે મારી ભેગી ચાલ, તને ડીજે ટીમલી રમાડો. નાની નખરા તારા છોડ દે મારી ભેગી ચાલ, તને ડીજે ટીમલી રમાડો.
દોસ્તો, આ ટીમલી હતી આપણી બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોની. જોરદાર મિક્સિંગ થયેલું છે અને જોરદાર ચાલી હો. તો દોસ્તો, તમે હો આવી શકો છો બાબા રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરવા માટે. સૌને મારા જય માતાજી મિત્રો. હવે વિડીયો પૂરો કરીએ. હાય દોસ્તો, બ્લોગ ચેનલ તો હમણાં સ્ટાર્ટિંગ કરેલી છે મેં. એમાં પંકેશ રાઠવા કંઈક કહેવા માંગે છે તો.
હાય દોસ્તો, ghanshyam rathva vlog ચેનલ નવી ચાલુ કરી છે, એને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને એમાં આવા નવા નવા વ્લોગ આવશે. એટલે અમે તો બીજું હું કહીએ કે ઘણા વર્ષોથી અમે ગાવીએ છીએ પણ લાઈવ ને લાઈવ બોલ્યા નથી. આ ghanshyam rathva vlog ચેનલ દ્વારા પહેલી વાર અમે લાઈવ બોલીએ છીએ અને લાઈવ આવીએ છીએ, એટલે અમારે થોડું બોલવામાં એવું થતું હોય તો તમે મહેનત કરી લેજો. અને બીજું તો શું કહેવું કે આ વિડીયોને આગળ શેર કરજો, સપોર્ટ કરજો ઘનશ્યામ રાઠવાને, અમને પણ સપોર્ટ કરજો.
વધારજો,
અમારી બધાની પોતપોતાની અલગ અલગ ચેનલ છે અને આ મારો સ્ટુડિયો છે. એમાં અમે પહેલાં કવાંટ સુરેન્દ્ર રાઠવાને ત્યાં બજરંગ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરતા હતા અને લગભગ 1.5 વર્ષ જેવું થયું જાતે કર્યો છે અને હું બધું જાતે જ કરું છું જેટલું આવડે એટલું. એટલે તમે કોન્ટેક કરીને રેકોર્ડિંગ કરવું હોય તો આવી શકો છો.
આવી શકો.
જય માતાજી.
હાય દોસ્તો, તો તમે રેકોર્ડિંગ કરવા આવી શકો છો. અને મને હો થોડીક બોલવામાં શરમ આવે છે દોસ્તો, જે બી બોલાતું હોય તે તમે વધારી લેજો વિડીયોમાં. જય માતાજી.